જય હો. નમસ્કાર. અહીં ઉપસ્થિત માન્ય મહેમાનો, શિક્ષકશ્રીઓ અને વાલીઓને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું ગજેરા જીલ મંચ પર શિક્ષણનું મહત્વ કહેવા આવ્યો છું. શિક્ષણ એ જ્ઞાનનો પ્રકાશ છે, જે અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. તે આપણામાં સારા સંસ્કારો અને સારા વિચારોનું સિંચન કરે છે. શિક્ષણથી આપણે પોતાના પગ પર ઊભા રહી શકીએ છીએ. આજના સમયમાં સફળતા અને સફળતા મેળવવાની સાચી ચાવી માત્ર શિક્ષણ જ છે. તો તો આપણે સમાજ માટે પણ શિક્ષિત થવું જરૂરી છે. સંપત્તિ સોના ચાંદી ખોવાઈ શકે, પરંતુ શિક્ષણ ક્યારેય ખોવાતું નથી. તે માનવ જીવન માટે ખૂબ જ આવશ્યક છે. જેમ જીવન જીવવા માટે અન્ન, વાયુ અને પાણી જરૂરી છે, તેવી જ રીતે સારું શિક્ષણ પણ સભ્યતાથી જીવન જીવતા શીખવે છે. શિક્ષણ માત્ર નોકરી ધંધા માટે નહીં, પણ સારી વ્યક્તિના ઘડતર માટે પણ ઉપયોગી છે. તો જ આ માણસ સારો નાગરિક બની દેશને નવો વળાંક આપે છે. શિક્ષણ એ જ સાચો જ્ઞાનનો ભંડાર છે, જેને ચોરી પણ ન કરી શકાય. જેટલું વાપરો તેટલું વધે. ક્યારેય શિક્ષણ વિના આપણે જીવનમાં આગળ વધી શકીએ નહીં. આજના સમયમાં શિક્ષણ શિક્ષણ મેળવવાથી આપણે આપણા સપનાઓ પૂરા કરી શકીએ છીએ. જેમ વૃક્ષ માટે પાણી જરૂરી છે, તેવી જ રીતે જીવન માટે શિક્ષણ જરૂરી છે. તો જ આ તો જ આ નાગરિક પોતાની માતૃભૂમિ માટે કંઈક ને કંઈક કરી શકે છે. માટે શિક્ષણ જ જીવનનું ઘડતર કરે છે. શિક્ષણથી જ જ્ઞાન મળે છે. એ જ્ઞાનને વેચવાથી વધારે જ્ઞાન મળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.